તો મિત્રો, આપણે આજે એવી સ્ટોરી વિશે વાત કરવાના છીએ કે તમે સાંભળીને ચોંકી જશો. મિત્રો, જ્યારે તેની સહેલીનો પતિ આ બધી વાતો સાંભળ્યો તો તે પણ દંગ રહી જાય છે. તે પણ વિચારવામાં મજબૂર થઈ જાય છે. હવે આ જ રીતે ધીમે ધીમે સવારનો સમય થાય છે. જ્યારે સવાર થાય છે ત્યારે તેની સહેલીનો પતિ વંદનાના સસરા પાસે જાય છે અને જે ઘરની બહાર કોઈ કામ કરતો હતો તેને કહે છે કે કાકા, પ્રકાશ ઘણા વર્ષોથી ઘરે આવ્યો નથી, તેને હવે ઘરે બોલાવો. આખરે તે પરદેશમાં શું કરી રહ્યો છે? તેને ઘરે બોલાવો, ખૂબ જ જરૂરી છે. મિત્રો, વંદનાના સસરા કહે છે કે તમે શું વાત કરી રહ્યા છો? પ્રકાશ ઘરે આવી જશે તો પછી કેવી રીતે ચાલશે? તેને એક દીકરી છે, તેનું પણ વિચારવું પડશે, પરિવારનું જોવું પડશે. તે ઘરે આવીને બેસી જશે તો અમે તો ભૂખે મરી જશું. આવું કાંઈ થઈ શકે નહીં. તે એક વર્ષ પછી આવશે અને એક મહિનો રોકાઈને ફરી ચાલ્યો જશે. પરંતુ મિત્રો, વંદનાની સહેલીનો પતિ કહે છે, કાકા, તેને બોલાવો, આમ જ તમારી ભલાઈ છે. મિત્રો, જ્યારે તે સ્ત્રીનો પતિ આ રીતે જીદ કરે છે અને તે વારંવાર કહે છે ત્યારે વંદનાના સસરા કહે છે, આખરે વાત શું છે? તમે આ રીતે જીદ કેમ કરી રહ્યા છો? આખરે શું થયું છે? મિત્રો, ત્યારબાદ તે સહેલીનો પતિ વંદનાના સસરાને સમગ્ર વાત કહે છે. તે આખરે આ રીતે ચાલી રહ્યું છે તો તમારી વહુ જાન પણ જશે. આગળ જતા તમારા પરિવારમાં ઘણી મુશ્કેલીઓ આવશે. આથી જ હું કહું છું કે પ્રકાશને અહીંયા બોલાવો. દોસ્તો, તે માણસની વાત સાંભળ્યા પછી વંદનાના સસરાની પણ જમીન સરકી જાય છે. પછી સસરાના મનમાં એક વિચાર દોડવા લાગે છે અને તે જ વહુને પ્રત્યે તેની એંત ખરાબ થઈ જાય છે. આખો દિવસ તેનો સસરો કામકાજ કરે છે અને સાંજે ઘરે આવે છે ત્યારે વંદના તેના માટે ચા બનાવે છે. જ્યારે તેને ચા આપવા જાય છે ત્યારે વંદનાનો સસરો પૂછે છે કે વહુ, તું તે દિવસે હોસ્પિટલ કેમ ગઈ હતી? વંદના આ વાત સાંભળી અને ગભરાઈ જાય છે અને મનમાં વિચારે છે કે કદાચ મારા સસરાને ખબર પડી ગઈ હશે. પછી વંદના કહે છે, મારી તબિયત થોડી ખરાબ હતી એટલે દવા લેવા માટે ગઈ હતી. તે પછી વંદનાનો સસરો કહે છે, તું બહાનું શા માટે બનાવે છે?
મને બરાબર ખબર છે કે તારા માટે શું થયું છે. તું હોસ્પિટલ શા માટે ગઈ હતી? જો હું બરાબર જાણું છું કે તને આ ઉંમરે કેટલીક જરૂરિયાતો હોય છે અને પ્રકાશ પણ નથી, એટલે જ્યારે તારું મન થાય ત્યારે તું મને કહી શકે છે. હું આ બધું કરવા માટે તૈયાર છું. હું તારા કામ કરી શકું છું. આટલી ખતરનાક હરકતો શા માટે કરી રહી છે? આમ તારી જાન પણ જઈ શકે છે. સસરાની વાત સાંભળી વંદના પહેલા તો ખૂબ ગુસ્સે થાય છે. પછી તેના સસરાને ખૂબ જ કર્કશ શબ્દો સંભળાવે છે અને કહે છે, તમને શરમ આવી જોઈએ. હું તમારી વહુ છું. તમે તમારી પોતાની વહુ સાથે આ પ્રકારની વાતો કેવી રીતે કરી શકો છો? વંદના તેના સસરાને ઘણી બધી વાતો કહે છે, ગુસ્સે થઈને ત્યાંથી રવાના થઈ જાય છે. પછી તે રસોડામાં જાય છે અને ખાવાનું બનાવે છે. બધું કામ પૂરું કરી અને રાત્રે પોતાના રૂમમાં જતી રહે છે. રાત્રે જ્યારે સૂઈ રહી હોય છે ત્યારે તેને ઘણું વિચારે છે. જો હું આ પ્રકારનું કામ બહાર જઈને કરું તો મને મોટો ખતરો થઈ શકે છે. જો કોઈને ખબર પડી જશે તો મારા પરિવારની ઇજ્જત નીલામ થઈ જશે. તો શા માટે હું આ બધું બહાર જઈને કરું? આ બધું ઘરે જ કરી શકાય એમ છે. કરવાથી ઘરની ઇજ્જત પણ બચી જશે અને કોઈને કશી ખબર પણ નહીં પડે. દોસ્તો, આ બધું વિચારી અને રાત્રે લગભગ એક વાગ્યાના સમયે તેના રૂમમાંથી નીકળી અને સીધી તેના સસરાના રૂમમાં જાય છે. સસરાના રૂમમાં પહોંચ્યા બાદ તે પોતાના સસરાને કહે છે, જુઓ, હું તમારી વાત માટે તૈયાર છું, પણ આ વાત કદી બહાર આવી નહીં જોઈએ. તમે બહાર જઈને આ વાત અંગે કશું કહેશો નહીં. આ વાત બહાર આવશે તો મારા પતિને ખબર પડશે અને મારું જીવન મુશ્કેલ બની જશે. એ પછી વંદનાનો સસરો કહે છે, તમે મારા ઉપર વિશ્વાસ રાખો, કાની પણ બહાર નહીં જાય. અને એકવાર જે શરૂ થયું તે પછી દરરોજ આ જ ઘટના ફરી થવા લાગી. બંને સસરો અને વહુ રંગ રલિયા મનાવે છે. આ રીતે બે મહિના વીતી જાય છે. પછી એક દિવસ બપોરના ત્રણ વાગ્યાની આસપાસ તે સ્ત્રી જે વંદના સાથે હોસ્પિટલમાં ગઈ હતી તે વંદનાના ઘરે આવે છે. ઘરની અંદર આવી અને વંદનાને બૂમ પાડે છે, વંદના, તું ક્યાં છે? એ અવાજ વંદના સાંભળી લે છે, પણ એ સમયે તે પોતાના સસરા સાથે હતી, તેથી અંદરથી જ જવાબ આપે છે, બહાર રહેજો, હું આવું છું.
આટલું કહી તે ઝડપથી પોતાના કપડાં પહેરવા લાગે છે, પણ ધીરે ધીરે તે સ્ત્રી વંદનાના રૂમ પાસે જાય છે. રૂમનો દરવાજો ખુલે એ સમયે જ વંદના બહાર નીકળે છે, પરંતુ એ દરમિયાન તે સ્ત્રી વંદનાના સસરાને રૂમમાં જોઈ લે છે. પછી તરત જ સમજી જાય છે કે વંદના અને તેના સસરા વચ્ચે કંઈ ખોટું ચાલી રહ્યું છે. એ સ્ત્રી એ સમયે થોડી વાતચીત કરી અને પોતાના ઘરે ચાલે જાય છે. ધીરે ધીરે આ ખબર આખા ગામમાં ફેલાઈ જાય છે. તે જ ગામનો એક માણસ પ્રકાશ, વંદનાનો પતિ, ને ફોન કરે છે અને આ વાત જણાવે છે. આ સાંભળી પ્રકાશના તો પગ નીચેની જમીન સરકી જાય છે. તરત જ તે પોતાની પત્ની વંદનાને ફોન કરે છે અને પૂછે છે, શું તારા વિશે જે કશું સાંભળ્યું છે તે સાચું છે? હવે વંદના તરત જ રડવા લાગે છે. રડતા રડતા પોતાના પતિને કહે છે, તમને મારા ઉપર વિશ્વાસ નથી, પણ ગામના લોકો ઉપર છે. હું મારા સસરા સાથે આવું કેવી રીતે કરી શકું? તેઓ મારા પિતા સમાન છે. આ રીતે વંદના પ્રકાશને ફોસલાવી અને સમજાવી લે છે. વાત છૂટી જાય છે. ધીરે ધીરે એક મહિનો પસાર થઈ જાય છે, પણ એક મહિના પછી પ્રકાશને ફરી ગામમાંથી કોઈ વ્યક્તિ ફોન કરે છે અને કહે છે કે વાત ફરી ચાલે છે. પ્રકાશ ઘણો ગુસ્સે થઈ જાય છે. તે નિર્ણય કરે છે કે હવે તેને ઘરે જવું જ પડશે. પ્રકાશ તરત જ ટિકિટ બુક કરે છે અને ગામ તરફ નીકળી પડે છે. ગામ પહોંચીને સીધો જ તે સ્ત્રી પાસે જાય છે, જે વંદનાની સહેલી છે. તે સ્ત્રી પાસે જઈ અને બધી હકીકત પૂછે છે. એ સ્ત્રી કોઈ પણ વાત છુપાવતી નથી. તે પ્રકાશને બધું સાચું કહી દે છે અને વંદના તથા તેના સસરાની તમામ હરકતો જણાવી દે છે. આ બધું સાંભળી પ્રકાશ ગુસ્સે થઈ જાય છે. તે સીધો પોતાના ઘરે જાય છે અને પોતાની પત્ની વંદનાને જોરદાર માર જાય છે અને ઘણું બધું સંભળાવે છે. પછી તે વંદનાને કહે છે, તું તારો સામાન પેક કરી નાખ, હવે તારે મારી સાથે રહેવાનું છે. મિત્રો, પ્રકાશ સમજી ગયો હતો કે પત્નીને એકલી ગામમાં રાખવી એ તેની મોટી ભૂલ હતી. હવે પ્રકાશ પોતાની પત્ની અને દીકરીને લઈને પરદેશ જવા જાય છે. ગામમાં પોતાના પિતાને જ રહેવા દે છે. પરદેશ ગયા પછી પ્રકાશ સારા જીવનની નવી શરૂઆત કરે છે અને પોતપોતાની પત્ની તથા પુત્રીને સાથે રાખે છે. મિત્રો, આજકાલના સમાચાર પત્રોમાં આવા અનેક કિસ્સાઓ આવતા રહે છે. હજુ પણ કેટલીક સ્ત્રીઓ સમજે નહીં અને આવા ખોટા કામો કરે છે, જે ખૂબ ખોટું છે. મિત્રો, આજની વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે? મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો.